નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ હવે ક્યારે સસ્તું થશે? વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જ સોના તેમજ ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ઘણા બધા દિવસોથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, ભયંકર તેજી વચ્ચે આજે સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય રાહત જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સતત ચડી રહેલા સોના ચાંદીના ભાવ વચ્ચે આજે રિટેલ બજારમાં સોનાના ભાવમાં ઘટાડો સામાન્ય જોવા મળ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે સામાન્ય વધઘટનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની પણ આપણે વિડીયોની અંદર આગળ માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે અને વાત કરીએ તો ટેરિફ અને ટેન્શન વચ્ચે આંતરરાષ્ટ્રીય અને ઘરેલું બજારમાં સોનું જબરદસ્ત તેજીમાં જોવા મળી રહ્યું છે. તો વાયદા બજારમાં સોનું રેકોર્ડ હાઈ સ્તરે પહોંચી ગયું છે. પાછળના દિવસોમાં સોનાની કિંમત જે છે એ 86,500 રૂપિયા ઉપર જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, રિટેલ બજારમાં સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો, જ્યારે વાયદા બજારમાં અને સરાફા બજારમાં પણ સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવ સતત વધારામાં જતા જોવા મળ્યા છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવે 1 લાખની સપાટી પણ કુદાવી દીધી છે. તો સોનું હવે ક્યારે સસ્તું થશે? તો મિત્રો, 2025 જ્યારથી પણ શરૂ થયું છે ત્યારથી સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ એકદમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો સરાફા બજારમાં પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં બોલી ગયો છે કડાકો. તો મિત્રો, તમે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તેની પહેલા આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 8,070માં, જ્યારે 10 ગ્રામ સોનું 80,700માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,07,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો સામાન્ય વધઘટ જોવા મળી રહી છે, પરંતુ 24 કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 8,804 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 88,040માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,80,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આ સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ ડોલર નબળો પડતા સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, બજારમાં ચાલી રહેલી વેચાવલી વચ્ચે સોનાની ચમક રોજ વધી રહી છે, પરંતુ આજે સામાન્ય ઘટાડો જોવા મળ્યો હતો, જેની સામે સોના અને ચાંદી બંને જબરદસ્ત ગગડતા જોવા મળી રહ્યા છે. વાયદા બજારમાં હજુ પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને મળતી માહિતી અનુસાર વાત કરીએ તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનાનો ભાવ જે છે એ કાલની સવારે વધારીને 459 રૂપિયા વધીને સોનાની કિંમત જે છે એ 85,000ને પાર થતી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો પાછળના દિવસોની અંદર સોનાના ભાવમાં 1 ટકાથી પણ વધારેનો વધારો જોવા મળ્યો છે. તો સોનું જે છે એ હવે એમ કહી શકાય કે દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને જે લોકો સંબંધ સાચવવા માટે અથવા તો લગ્ન માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો, તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બજેટ બાદ સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ઝવેરી બજારમાં પણ સોના ચાંદીની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટચ કરી રહી છે. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે વેપાર યુદ્ધની ભીતિ સપાટી પર રહેતા ગઈકાલે વાત કરીએ તો ન્યૂયોર્ક એક્સચેન્જમાં પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળ્યો છે અને ડોલરની વિક્રમી સપાટીએ પહોંચીને પાછા ફર્યા હતા. જેમાં વધુમાં આજે લંડન ખાતે સત્રના આરંભે સોનાના ભાવમાં સલામતીની માટે મોટો ભાગ જળવાઈ રહેતા હાજર વાયદા બજારમાં સોનાની કિંમતોમાં સામાન્ય વલણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું તો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો આપણે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. પરંતુ સોનાની વાત કરીએ તો મિત્રો, સોનું તો જબરદસ્ત કડાકા સાથે ચાલી રહ્યું છે. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ દિવસે ને દિવસે વધારામાં જતા જોવા મળ્યા છે. વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પની ટેરિફિક નીતિએ ફુગાવામાં વધારો થવા બાબતની અનિશ્ચિતતાઓને કારણે સલામતી માટે મોટા ભાગને ટેકો લોકો અત્યારે સોનાની ખરીદી કરી રહ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, સોનું જેના કારણે દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે.
તો હાલની વાત કરીએ, હાલ તો મિત્રો સોનાની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન અને તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો, તો સોનું જે છે એ હવે સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. આગળ વાત કરીએ તો મિત્રો સોનું તો વધારામાં જતું જોવા મળી રહ્યું છે, તો જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકોને સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા છે દિવસે ને દિવસે કે સોના તેમજ ચાંદી ખરીદવું તો છે, પરંતુ સોનું બહુ મોંઘું છે, તો સોનું ક્યારે સસ્તું થાય? સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. અને ઘણા બધા મિત્રો જે છે એ સોનાની કિંમતોને 60,000ની આજુબાજુ ખરીદવા માંગી રહ્યા છે. તો જેઓની માટે ખૂબ જ અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો સોનું જે છે હવે ક્યારેય 60,000ની આજુબાજુ થવાનું નથી, કારણ કે 2024ના વર્ષમાં સૌથી વધારે સોનાએ છેલ્લા વર્ષમાં અત્યારે વધારો જોવા મળ્યો હતો. તેવી જ રીતે 2025ની વાત કરીએ તો મિત્રો 2025માં પણ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો તમે પણ સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. આગળ વાત કરીએ તો મિત્રો સોના તેમજ ચાંદીની ઐતિહાસિક સપાટી જે છે એ અત્યારે ખૂબ જ વધારામાં જતી જોવા મળી રહી છે, કારણ કે દિવસે ને દિવસે સોનાની કિંમતો જે છે એ મોંઘી થતી જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ રોકાણકારોની તો અત્યારે સૌથી વધારે લોકો જે છે એ સોનાના ભાવમાં રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે કેન્દ્રીય બેંકો દ્વારા પણ સૌથી વધારે સોનાની ખરીદીના કારણે અત્યારે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે મોંઘી થતી જોવા મળી રહી છે. તો મિત્રો સોનું તો વધારામાં જઈ રહ્યું છે, તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં કડાકો બોલવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો ઘણા બધા મિત્રો સસ્તું સોનું ખરીદવા માટે હાલ અત્યારે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનું વધારામાં જઈ રહ્યું છે, તો એના સામે 18 કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવતા હોઈએ છીએ, જેના આધારે ઘણા બધા મિત્રો દાગીના બનાવવા માટે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ આપણા ગુજરાતના શહેરોની અંદર સૌથી વધારે બેસ્ટ માનવામાં આવે છે, કારણ કે સૌથી વધારે લોકો ખાસ કરીને તહેવાર નિમિત્તે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્નસરા ચાલતા હોય ત્યારે સૌથી વધારે લોકો સોનાના સંબંધ કરતા હોય છે અને લગ્ન અથવા તો સંબંધ સાચવવા માટે લોકો સોના તેમજ ચાંદીના વ્યવહારો પણ કરતા હોય છે, જેના કારણે સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરે છે. તો મિત્રો, સોનું તો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે, છતાં પણ સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરવા માટે દોડી રહ્યા છે, કારણ કે ખાસ કરીને હવે લગ્નની સિઝન પૂર્ણ થવામાં આવી રહી છે અને લોકોને સોના તેમજ ચાંદીની જરૂર પણ પડતી હોય છે. તો ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોમાં લોકો સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે અને ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવતા હોય છે કે અમારા શહેરની અંદર સોનાના ભાવમાં ફેરફાર જોવા મળતો હોય છે. તો જેની વાત કરીએ તો મિત્રો, જીએસટીના કારણે અલગ અલગ શહેરોની અંદર સોનાની કિંમતોમાં થોડો ઝાઝો ફેરફાર જોવા મળતો હોય છે. તો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. મિત્રો, તમને આપણી આ channel live Kisan live today gold rate દ્વારા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો સોના તેમજ ચાંદી ક્યારે ખરીદવું જોઈએ અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તો હાલ મિત્રો, સોનું કોઈ પણ સ્તરે નીચું આવે એવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈને બેઠા છો તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ પણ સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.